ના પગલા પડ્યા, માડીના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે. માડી તારા આવવાના એંધાણ થયા હો, માડી તારા આવવાના એંધાણ થયા.
ગુજરાત સહિત અમદાવાદના ખેલૈયાઓમાં વર્ષોથી પોતાનો એક અલગ છાપ ઊભી કરનાર ફળિયું ફરી એકવાર ગામઠી ગરબા લઈને આવી રહ્યું છે. આ વખતે ફળિયું દ્વારા અમદાવાદીઓ માટે પ્રી નવરાત્રિનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. બીટ પડે અને પગલાં થિરકે એમ ફળિયું આવ્યું છે, એટલે બધું જ ચમકી જાય. આમ તો નવરાત્રિનો પ્રારંભ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી થઈ રહ્યો છે, પરંતુ વીસ સપ્ટેમ્બરના રોજ ફળિયું ફરી એકવાર પ્રખ્યાત ગુજરાતી ગાયિકા ઐશ્વર્યા મજુમદાર સાથે પ્રી નવરાત્રિનું આયોજન કરી રહી છે. ઐશ્વર્યા મજુમદાર ખેલૈયાઓના થનગનાટને નવરાત્રિ પહેલા જ સાતમા આસમાને પહોંચાડવા માટે તૈયાર થઈ રહી છે.
ધરાથી તેડાવો મારી બાયુને, ખોડિયાર રમવાને આવે. કોઈ તાતણિયા ધરાથી તેડાવો મારી બાયુને, ખોડિયાર રમવાને આવે. કોઈ વાટેલ જઈને બોલાવો મારી બહેનોને, ખોડિયાર રમવાને આવે.
હું ધ્રુમિલ ખમાર છું, the white tiger entertainment ફર્મના founder. અને ગત વર્ષે આપણે જે ફળિયું ગામઠી ગરબા જે પ્રમાણે સક્સેસ અમદાવાદના ચાહકોને, પ્રેમીઓએ આપી છે, ગરબા પ્રેમીઓએ, આ વર્ષે ફરીથી અમે ફળિયું ફરી એકવાર ગરબા લઈને આવી રહ્યા છીએ. એમાં પ્રી નવરાત્રિથી અમે ઓપનિંગ ઐશ્વર્યા મજમુદાર સાથે કરી રહ્યા છીએ. Then after ten days ten અલગ અલગ આર્ટિસ્ટ સાથે ગરબા પ્લસ મંડલીનું આયોજન at Suramya Farm, Karnavati Club Road ઉપર રાખેલ છે.
તૈયારીઓ ખૂબ જોર શોરમાં ચાલી રહી છે. અમે એકચ્યુઅલી નવરાત્રિ માટે તો ખૂબ એક્સાઇટેડ હોઈએ છીએ, પણ પ્રી નવરાત્રિ ખાસ કરીને જ્યારે તમારા પોતાના શહેરમાં તમને કરવાનો મોકો મળતો હોય ત્યારે નેચરલી તમારી પોતાની પણ આતુરતા જુદી હોય. તમને જે મને દસ દિવસના સમયમાં મુંબઈમાં કરવા મળશે એનું સારામાં સારું મારું જે ગમતામાં ગમતું હોય તે મારે એક દિવસમાં, એક રાતમાં અમદાવાદમાં પ્રેઝન્ટ કરવાનું છે. સો એની એક એનો એક ઉમળકો જ જુદો હોય. અને લાઈક I said, મને ટ્રેડિશનલ ગરબા તરફ મારું પોતાનું જ વલણ વધારે છે, મને ગમે છે વધારે, એટલે હું પ્રયત્ન રાખીશ કે વધુ એ હોય. તે ઉપરાંત નેચરલી જેમ સમય વધે આગળ તેમ આપણે પણ વધવું પડે. અને અમને એકચ્યુઅલી આખી દુનિયામાં જ્યાં અમે પ્રી નવરાત્રિ કરીશું ત્યાંથી અમને બધી ખબર પડી જશે what is working, what is not working, શું સરસ છે અને શું અહીંયા અમદાવાદમાં અમારે પ્રેઝન્ટ કરવું છે. એટલે બધાનો સારામાં સારો રસ અમે અમદાવાદમાં પ્રસ્તુત કરવાના છીએ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.